રાજકોટ TRP GAME zone અગ્નિકાંડને હજી 10 દિવસ થયા છે ત્યારે વધુ એક ઇમારત નજરે પડી છે કે જે ઇમારત ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ 3 માળની આ ઇમારત છે. એક ફ્લોર ઉપર 3 રેસિડેન્સ દર્શાવેલ છે. દસ્તાવેજમાં 3 માળ ઉપર 3 3 ફ્લેટ છે, એટલે કે ટોટલ 9 ફ્લેટ અને 5 દુકાન. હવે જોવાનું એ છે કે રેસિડેન્સીમાંથી હોસ્પિટલની અંદર બદલવામાં આવ્યા છે. આની મંજૂરી કઈ રીતે મળી, કેવી રીતે લેવાઈ? ગ્રાઉન્ડ ફ્લોરની અંદર જ્યારે સંયુક્ત પાર્કિંગ છે તો પણ ગ્રાઉન્ડ ફ્લોરની અંદર લેબોરેટરી અને મેડિકલ સ્ટોર પણ ઊભા કરી દેવામાં આવ્યા છે. તો આ બધું કોની નજર હેઠળ થઈ રહ્યું છે અને શું આ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનને દેખાઈ રહ્યું નથી કે દેખાય છે અને આંખ આડા કાન કરી રહ્યું છે? તે તો હવે જોવાનું એ રહ્યું. હવે આની ઉપર પગલાં લેવાશે કે આ જ રીતે આ કારોબાર ચાલતો રહેશે?
નમસ્કાર દર્શક મિત્રો, જ્યારે રાજકોટની અંદર હજી 10 જ દિવસ થયા છે કે રાજકોટનો અગ્નિકાંડ બન્યો હતો TRP GAME zone, ત્યારબાદ ઘણા બધી જગ્યાઓ સીલ કરવામાં આવી છે જ્યાં એનઓસી નથી હોતી, ફાયર સેફ્ટી નથી હોતી કે એક્ઝિટના પણ દરવાજા નથી હોતા. આવી ઘણી બધી જગ્યાઓ સીલ કરવામાં આવી છે. ત્યારે રાજકોટમાં નાના મવા મેઇન રોડ ઉપર અત્યારે તમે જે દ્રશ્ય જોઈ શકો છો, કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે, જે ક્રિસ્ટલ હોસ્પિટલ આવેલી છે નાના મવા મેઇન રોડ ઉપર, કે આ જે હોસ્પિટલ છે તે એસબીઆઈની સામેની બાજુએ આવેલી છે. અને અત્યારે જે તમે નીચે જોઈ રહ્યા છો કે જેકે ઇલેક્ટ્રોનિક છે, ડિવાઇન ઓપ્ટિક છે અને ઉપર છે હોસ્પિટલ છે. હકીકતમાં એવું જાણવા મળી રહ્યું છે સ્થળ ઉપર આવી અને વિગત માહિતી મેળવતા કે ઉપર ખરેખરની અંદર તો જોઈએ તો રેસિડન્ટ એરિયા છે, એક ફ્લોર ઉપર 3 ટૂંકમાં રેસિડન્ટની સુવિધા છે અને એવા 3 માળ છે, એટલે કે ટોટલ 9 રેસિડન્ટ છે. પણ એની જગ્યાએ આખી હોસ્પિટલ ખડકી દેવામાં આવી છે અને હોસ્પિટલ તો ખડકી દીધી છે, સાથે સાથે જોવાનું એ છે કે ફાયર એનઓસી બધી જ વસ્તુઓ તેમને પરવાનગી મળી જાય છે. જેમ કે નીકળવા માટેનો રસ્તો તમે જોઈ શકો છો, હમણાં તમને વિઝ્યુઅલ પર દ્રશ્ય પણ બતાવીશ કે નીકળવાનો રસ્તો એવો છે કે કોઈ પણ વાહન કે કોઈ પણ એક સાથે જો લોકોને નીકળવાનું થાય અથવા ભાગાદોડી થાય કે કોઈ પણ આકસ્મિક બનાવ બને તો એ જગ્યાએથી નીકળવું ખૂબ જ મુશ્કેલ છે. ત્યારે અત્યારે તમે જે જોઈ રહ્યા છો આખા દ્રશ્ય ક્રિસ્ટલ હોસ્પિટલ અને સાથે જે નીચે અત્યારે પાર્કિંગમાં આપેલી જે શોપ છે, નીચે 5 શોપ અને ઉપર ટોટલ 9 રેસિડન્સ છે. પણ રેસિડન્સની જગ્યાએ હોસ્પિટલ તો ખડકી દીધી છે અને પરમિશન પણ મળી ગઈ છે. અને પરમિશન કઈ રીતે મળી, શું મળી અને કોણે તપાસ કરી હતી તે અહીંના એક દુકાનદાર આપણી જોડે છે કે જે એમની જોડે આપણે વાત કરીશું. આપનું નામ?
ચિરાગ અકબરી.
ચિરાગભાઈ, અહીંયા જ્યારે આ હોસ્પિટલ બની અને તમે જ્યારે આ દુકાન લીધેલી ત્યારે તમને કઈ રીતની માહિતી હતી અને શું હતું કોન્ટ્રાક્ટ?
ત્યારે એવું હતું કે જ્યારે અમે દુકાન લીધી ત્યારે નીચે 5 દુકાન છે અને ઉપર 3 માળ છે અને એક માળે 3 ફ્લેટ છે, એટલે ઉપર રેસિડન્ટ 9 ફ્લેટ છે.
ઓકે, અને અહીંયા જે એનઓસી મળેલ છે અને ફાયર સેફ્ટી માટે જે તપાસ અધિકારી હતા તે કોણ આવ્યું હતું?
એ ફાયર સેફ્ટી માટે તો કોણ આવ્યું હતું ખ્યાલ નથી, પણ એને એનઓસી જે છે ફાયર સેફ્ટી એને મળી છે, પણ મળી છે તો એક્ઝિટ એક જ દરવાજો છે અને જવા માટેની એન્ટ્રી ખાલી 6.5 ફૂટ જ છે. ફોર વ્હીલર પણ વ્યવસ્થિત જઈ ના શકે, નો એમ્બ્યુલન્સ છે કે કોઈ વસ્તુ એવી છે ને સીડી છે એ એકદમ નાની સાઈઝ છે.
અને અહીંયા જે આરએમસી દ્વારા તપાસ કરવામાં આવી હતી તે કોણ અધિકારીઓ હતા, એમના કઈ નામ?
આરએમસી માટે અમે જ્યારે અરજી કરેલી હતી ત્યારે ઇન્ચાર્જમાં ગૌતમ જોશી સાહેબ હતા.
અને એના થ્રુ જે અંડરમાં આવ્યા હતા મકવાણા સાહેબને આપણે નામ દીધા એ કોણ?
હા, એમાં જ્યારે આ હોસ્પિટલ બની ત્યારે મકવાણા સાહેબ હતા, ત્યારે પણ અમે અરજી નથી કરેલી. અમે જ્યારે અરજી કરી ત્યારે ગૌતમ જોશી સાહેબ હતા અને ત્યારે એવું કીધું હતું કે ના, આ કામ થઈ જશે.
અને ત્યારબાદ આની જે મંજૂરી મળી તે મકવાણા સાહેબ દ્વારા દેવામાં આવી તેવી આપની માહિતી.
એટલે હજી એવું છે કે આ સાહેબ કન્ફર્મ થયું જ નથી કે હોસ્પિટલની મંજૂરી મળી છે કે નહીં, પણ ખરેખર આમ જોવા જઈએ કાયદાકીય તો રેસિડેન્ટમાં કોમર્શિયલની મંજૂરી જનરલ મળતી નથી.
આપની પાસે જે દસ્તાવેજ છે, દસ્તાવેજમાં કઈ રીતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
દસ્તાવેજમાં ઉલ્લેખ છે કે નીચે દુકાન છે, ઉપર છે ફ્લેટ રેસિડન્ટ છે અને જે પાર્કિંગ છે એ કોમન પ્રિમાઇસીસ છે, જે એને અમને બધાને સેમ ભાગીદારીમાં યુઝ કરવાની રહેશે, નહીં કે ભાગ પાડીને.
તો પાર્કિંગની અંદર અત્યારે કઈ રીતનું છે, શું છે અંદર?
પાર્કિંગમાં અત્યારે નીચે મેડિકલ છે, સ્ટોર રૂમ છે, પછી લેબોરેટરી છે અને પગીને રહેવા માટેની રૂમ છે, જનરેટર છે અને ઓક્સિજનના બાટલા છે.
તો આ રીતે જ્યારે બધું પાર્કિંગની અંદર મેડિકલ સ્ટોર, લેબોરેટરી બનાવવામાં આવ્યું ત્યારે આપની કોઈ મંજૂરી લીધી કે દુકાન ધારકોને
ના, અમારી કોઈ ના મંજૂરી કોઈ પણ પ્રકારની લેવામાં આવી નથી.
આપે એમની સાથે કઈ વાતચીત કરી કે બીજા કોઈ
અમે જ્યારે પેક કરતા હતા ત્યારે કીધું કે પાર્કિંગના ઇસ્યુ રહેશે, આમાં આવી હતી કે ના ના, પાર્કિંગના ઇસ્યુ નહીં રહે, સામે પાર્ક કરાવશો ને તમને કોઈને નડતર રૂપ નહીં રહે ને એ રીતના એને ગોળ ગોળ વાતો કરેલી.
તો મિત્ર, જે રીતે આપણે જાણ્યું કે અહીંયા અત્યારે પાર્કિંગથી લઈ અને દુકાન ધારકોથી લઈ અને તમામ લોકોને અત્યારે અગવડ પડી રહી છે. જેમ કે પાર્કિંગ છે તે સંયુક્ત આપેલું છે દુકાનધારકો અને જે ઉપર 9 રેસિડેન્સ હતા તેના સંયુક્તમાં હતું, પણ એ જગ્યાએ અત્યારે લેબોરેટરી અને મેડિકલ સ્ટોર અને ઘણું બધું અત્યારે થઈ ગયું છે. તો હવે જોવાનું એ કે તંત્રની ક્યારે આંખ ખુલે છે અને ક્યારે એક્શન મોડમાં આવે છે. તંત્ર અત્યારે એક્શન મોડમાં તો હોય એવું લાગી રહ્યું છે. ઘણી બધી જગ્યાએ ઘણા બધા જેને કહેવાય કે દુકાન છે, રેસ્ટોરન્ટ છે, શોરૂમ છે, સીલ કરી રહ્યા છે, પણ અહીંયા ક્યારે એક્શન મોડમાં આવે છે અને કઈ રીતે આગળ કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. Savan Jani, TV7 news, રાજકોટ.